Godhra છોગાળા રૂટ પર બસમાં ક્ષમતા કરતા ત્રણ ગણા મુસાફરો ભરાયા. સલામત સવારી પર ઘણા સવાલો ઊભા થયા છે. બસમાં એકસો સિત્તેર કરતા વધુ વિદ્યાર્થીઓ અને મુસાફરો બેસાડ્યા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાંથી પસાર થતા બસ રૂટ પર વિદ્યાર્થીઓ અને મુસાફરોની સલામતી જોખમાઈ રહી છે. શહેરાથી છોગાળા તરફ જતી એક બસમાં નિયમિતપણે ક્ષમતા કરતા અનેક ગણા વધારે મુસાફરો ભરવામાં આવતા હોવાનું સામે આવ્યું છે, જેના કારણે ગંભીર અકસ્માતનો ભય તોળાઈ રહ્યો છે. ત્યારે આ બસનો રૂટ ગોધરાથી શરૂ થઈને ભોટવા, શેખપુર, જોધપુર, જેથરી બોર થઈને છોગાળા સુધીનો છે. આ રૂટ પર મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને મુસાફરો મુસાફરી કરતા હોય છે, પરંતુ આ બસની ક્ષમતા માત્ર બાવન સીટોની હોવા છતાં બસમાં એકસો ને સિત્તેર મુસાફરો એટલે કે ત્રણ ગણાથી પણ વધુ લોકોને ઠાંસી ઠાંસીને ભરવામાં આવ્યા. આ દ્રશ્યો એટલા ભયાવહ હોય છે કે સીટ પર જગ્યા ન મળતા અનેક વિદ્યાર્થીઓ બસની કેબિનમાં પણ ઊભા રહેવા મજબૂર બને છે. ત્યારે એસટી બસ સેવાને એસટી અમારી સલામત સવારીના સ્લોગન સાથે ઓળખવામાં આવે છે, પરંતુ શહેરા છોગાળા રૂટ પરની આ સ્થિતિ આ સ્લોગનને પડકારી રહી છે. ક્ષમતા કરતા વધુ મુસાફરો ભરાવાથી બસનું સંતુલન બગડી શકે છે, તેમજ મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. જો આ પ્રકારનો કોઈ અકસ્માત થાય તો જવાબદારી કોની? વિદ્યાર્થીઓ અને સામાન્ય નાગરિકોના જીવ સાથેનો આ ખેલ ક્યાં સુધી ચાલશે? શું માટે વાહન વ્યવહાર વિભાગ કે પછી સંબંધિત એસટી ડેપો જવાબદાર રહેશે? આ સવાલો હાલ ચર્ચાનો વિષય બન્યા છે. સ્થાનિકો અને વાલીઓ દ્વારા આ મામલે તાત્કાલિક ધ્યાન આપીને યોગ્ય કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે, જેથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય અને વિદ્યાર્થીઓ સુરક્ષિત રીતે પોતાની શાળા કોલેજ પહોંચી શકે. તો આ ઘટનાએ એસટી વિભાગના સંચાલન અને દેખરેખ પર હાલ ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.
આ કઈ બસ આપણે કઈથી કઈ રૂટ પર આવે છે?
Godhra છોગાળા.
Godhra છોગાળા, બરાબર. કેટલા ગામ આવે વચ્ચે? વચ્ચે કેટલા ગામ આવે છે? છ ગામ આવે છે ને, બરાબર. છ ગામ આવે છે. આ બાળકોની જગ્યા નથી, બસ એક જ આવે છે દસ વાગે, બરાબર. એકસો ને સિત્તેર પેસેન્જર છે હમણાં હાલ, બરાબર. આ છોકરા ઉપર જવા જવા માટે બી જગ્યા નથી, તો બીજી બસ ચાલુ કરવા વિનંતી.
ગણેશ સોલંકી સાથે CHAKRAWAT NEWS, Panchmahal.